હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે મિત્રો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ. સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે આજે આપણે પાલાનો ઢગલો કરવાનો તો ખુલ્લો. તો આવી જ રીતે મસ્ત આપણે પાલાનો ઢગલો ખુલ્લો કરી નાખ્યો છે અને હવે આમાં કરવાનું છે આપણે વાવેતર. તો થોડીક સિંગ વીણવાની બાકી રહી છે, એ વીણાઈ જાય પછી આમાં આપણે કરી દઈશું વાવેતર. મિત્રો, આવાજ કાંક કપાસ તોડી ગયા છે, પણ મજૂર મળતા નથી એટલે કપાસ વીણવાનું વારો આવતો નથી, કારણ કે હજી સિંગ પલળેલી છે. હજી સિંગ પલળેલી હતી એટલે હજી સિંગનું કામ હાલે છે ઠેસરનું, એટલે હજી કપાસમાં મજૂર મળતા નથી એટલે કપાસ તોડી ગયો છે, પણ હજી વીણાતો નથી. અમારા મજૂરો વાયલા આવે છે સિંગ વીણવા. થોડીક સિંગ વીણવાની રહી ગઈ છે બાકી. અને આ પાલાનો ઢગલો આપણે ઢાંકેલો હતો એ કરી નાખ્યો છે ખુલ્લો, કારણ કે હાલે આપણે પાલો ભરવા આવવાના છે. તો મિત્રો, તમારે વાવેતરની કોને કોને તૈયારી થઈ ગઈ છે, તમારા ગામમાં કેવાક મજૂર મળે છે એ કમેન્ટ કરીને કહેજો, કારણ કે ઓણ સિંગના પાથરા પલળી ગયા હતા એટલે હજી માણસોને સિંગ કાઢવાનું કામ શરૂ છે, એટલે અમારે તો એ મજૂરની થોડીક રાડ છે. તો તમારે ત્યાં કોને કોને મજૂરની રાડ છે, કોને કોને વાવેતરની તૈયારી થઈ ગઈ કે કોને કોને જે સિંગ કાઢવાની બાકી છે એ કમેન્ટ કરીને કહેજો. જો આપણે કાલાનો કાગળ પાથરી દીધું છે સુકવવા માટે, આગળ સુકાઈ જાય એટલે સંકેલી લેવાનો છે. અને આપણે પાલાનો ઢગલો પણ કરી નાખ્યો છે ખુલ્લો. આપણે પાલાનો ઢગલો પેક કરી દીધો તો એટલે એક પણ ટીપું અંદર પાણી ગયું નથી. એટલે જ્યારે પણ વરસાદ કે એવું હોય ત્યારે આપણે આપણી તૈયારીમાં રહેવાનું. જોઈ શકો છો તમે મિત્રો, પાલો એવો ને એવો અંદર લીલો કાચ છે, જો એક પણ ટીપું પાણી ગયેલું નથી, એવો ને એવો અંદર કોરો પાલો રહ્યો છે. તો આવી રીતે જ્યારે વરસાદ હોય ત્યારે પાલાનો ઢગલો પેક કરી દેવાનો, તો આવો ને આવો પાલો આપણો રહે. આવો જ છે આજનો વાડીનો નજારો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને પેજ ઉપર નવા પેજને ફોલો કરજો. કાલે મળશું નવા બ્લોગમાં. ચાલો બાય બાય.